જો તમે સોફ્ટ ડ્રિંક એડિક્ટેડ છો, તમે વીકમાં 2થી 3 વાર કોલ્ડ ડ્રિંક્સ પીઓ છો, તો તમને હૃદયની બીમારીનું જોખમ એ 50% વધી જશે. જી હા, ઠંડા સ્પોર્ટ્સ જેટલા પણ પીણા આવે છે તેમાં Indian Council of Medical Research એટલે કે આઈસીએમઆર દ્વારા નિર્ધારિત રકમ કરતાં 4થી 5 ગણી વધુ ખાંડ હોઈ શકે છે. જ્યારે ખાંડ સિવાય દરેક બોટલમાં ફોસ્ફરિક એસિડ પણ હોય છે અને કેફીન, જેમાંથી ખૂબ જ તમને તે બીમાર બનાવી શકે છે. ઠંડા પીણાની દરેક બોટલ સાથે તમારા શરીરમાં ખાંડની વધુ માત્રા એ પહોંચી રહી છે અને આટલી ખાંડ માત્રા એ થોડા દિવસોમાં જ તમારા સ્થૂળતાનું જોખમ તો હોય જ છે તેના કારણે, પરંતુ તે ટાઈપ 2 ડાયાબિટીસ, હૃદય રોગ અને લીવરમાં ચરબી જમા થવા જેવી ગંભીર બીમારીઓનું કારણ પણ બની શકે છે. ઘણી કંપનીઓ કોલ્ડ ડ્રિંક્સમાં હાજર કલર અને કેમિકલની ગુણવત્તા વિશેની ઘણી એવી ડિટેલ્સ હોય છે કે જે છુપાવતું હોય છે. અમેરિકન જર્નલ ઓફ ક્લિનિકલ ન્યુટ્રિશનમાં પ્રકાશિત થયેલા અભ્યાસના રિપોર્ટમાં આ ડિટેલ્સ સામે આવી છે. માટે જો તમે સોફ્ટ ડ્રિંક એડિક્ટેડ છો તો એલર્ટ થઈ જજો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.